નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આ અઠવાડિયા દરમિયાન મગફળીના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે મગફળીના આજના નહીં પરંતુ અઠવાડિયા દરમિયાન કેવા ભાવ રહ્યા હતા એ જાણીશું. તો મિત્રો, વાત કરીએ તળાજા માર્કેટયાર્ડ 995થી 1168 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ 601થી 1256 રૂપિયા. મિત્રો વાત કરીએ ભાવનગર 975થી 1122 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામનગર 900થી 1120 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કાલાવાડ માર્કેટયાર્ડ 900થી 1180 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટયાર્ડ 1030થી 1157 રૂપિયા. મિત્રો વાત કરીએ હળવદ માર્કેટયાર્ડની તો 825થી 1240 રૂપિયા. જસદણ 700થી 1140 રૂપિયા. મિત્રો વાત કરીએ ધારી માર્કેટયાર્ડ 801થી 1076 રૂપિયા. મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટયાર્ડ 1000થી 1120 રૂપિયા. મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટયાર્ડ 860થી 1115 રૂપિયા. વાત કરીએ મિત્રો કોડીનાર માર્કેટયાર્ડ 970થી 1144 રૂપિયા.